નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના ઇટોના ભઠ્ઠાના માલિકો દ્વારા પરપ્રાંતીય કામદારોના પોલીસ વેરીફિકેશન ન કરવા બાબતે જાહેરનામા ભંગના કુલ આઠ ગુના દાખલ કરતી એસઓજી ભરૂચ. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા, ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી એક ચૌધરી નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ કરવા સૂચના આપતા ના કામગીરી તેમજ પરપ્રાંત એસઓજી ટીમો દ્વારા ભરૂચ જિલ્લામાં અલગ અલગ પરપ્રાંતીય હજુ અલગ જગ્યાએ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ કરવામાં આવેલ છે. જે ચેકિંગ દરમિયાન ઈંટોના ભઠ્ઠા પર બહારગામના મજૂરોને કામદાર તરીકે રાખી રખાવી કામદારોની માહિતી નિયત ફોર્મમાં સ્થાનિક પોલીસ વેરિફિકેશન ન કરાવેલ હોય તેવા ઈંટોના ભઠ્ઠાના માલિકો વિરુદ્ધ જાહેરનામામાં ભંગના કુલ આઠ ગુના ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ બી.